પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની સ્વામી જન્મજયંતિ ઉપર કૃતજ્ઞ દેશ્ય અર્પણ કર્યા શ્રદ્ધાસુમન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બુંદેલખંડને આપી ભેટ કેન બેતવા નદી જોડો પરિયોજનાની મુખ્ય આધારશિલા ઓમકારેશ્વર ફ્લોટિંગ સોલર પરિયોજનાનું કર્યું ઉદઘાટન અટલજી પર સ્મારક ટપાલ ટિકિટ અને સિક્કાનું કર્યું અનાવરણ કેન્દ્રીય કેન્દ્રીઓનો અને વિવિધ કાર્યકારી પેક્સ દૂધ અને મત્સ્ય સહકારી મંડળીઓનો કરાવ્યો ઈ શુભારંભ સહકારી સમિતિઓમાં મહિલા નેતૃત્વવાળી પંચાયતોને સશક્ત બનાવવા મુકાયો ભાર ગાંધીનગર ખાતે આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત ભાજપા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી પી નડ્ડાના નિવાસસ્થાને એનડીએ નેતાઓની બેઠક વધુ સારા સંકલન અને વ્યૂહરચના ઉપર મંથન કોંગ્રેસ દ્વારા બંધારણીય મૂલ્યોના ભંગ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ઇતિહાસમાં યોગ્ય સ્થાન ન આપવા ઉપર કરાઈ ચર્ચા શાસન દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રજાલક્ષી છ નવી પહેલનો કરાવ્યો પ્રારંભ મારી યોજના પોર્ટલ કર્યું લોન્ચ છસો એંસીથી વધુ યોજનાઓની માહિતી મળશે એક જ પોર્ટલ ઉપરથી સ્વાગત મોબાઈલ એપ અને કનેક્ટ ગુજરાત અભિયાનની કરાવી શરૂઆત વન વિભાગના આઠસો બાર બીટગાર્ડ અને આડત્રીસ મદદનીશ વન સંરક્ષણ ઉમેદવારોને એનાયત કરાયા નિમણૂંક પત્ર દેશ સહિત રાજ્યમાં આજે નાતાલના પર્વની ઉજવણી અમદાવાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કાંકરિયા કાર્નિવલનો રંગારંગ પ્રારંભ વિકાસના ના કામોએ શહેરીજનોની સુખાકારીમાં વધારો કર્યો દ્વારા ચોકલેટ માંથી ખાવાનો બનાવ્યો વર્લ્ડ રેકોર્ડ દ્વારકા તાલુકાના ઓખા ખાતે જેટી ઉપર ક્રેન દુર્ઘટના ત્રણ કામદારોના મૃત્યુ કોસ્ટગાર્ડની જેટી બનાવવાની કામગીરી સમય તૂટી ક્રેન ઓખા મરીન પોલીસે હાથ ધરી વધુ તપાસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં માવઠાની આગાહી કરતું હવામાન વિભાગ કાલથી ત્રણ દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છમાં વીજળીના કડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે પવન